સાબરકાંઠા વિજયનગર તાલુકાના દઢવાવ ગામમાં દસ લોકોને કુવૈત પોલીસે અટકાયત કરેલી હતી.
હું કુવૈતમાં બે હજાર સત્તરમાં ગયો હતો ત્યારે મારે એવું પરમિટ હતું કુવૈતીના ઘરે ગાડી ચલાવવાની. સત્તર તારીખે સોળ તારીખે મને પકડવામાં આવ્યો હતો. હું મારા રિલેટિવ્સના ઘરે ગયો હતો, જે બકરા ઈદની રજા હતી, તો એમને ગયો એટલે એમાં સાડા પાંચ વાગે સાંજે પોલીસની ચેકિંગ આવી અને મારું સિવિલ આઈડી ચેક કરવામાં આવ્યું. તો ઓલરેડી મારા જોડે પરમિટ હતું કામ કરવાનું, તો પણ અમને બધા બિલ્ડિંગના માણસોને ભેગા કરીને એમને પોલીસ સ્ટેશનમાં લઈને જવામાં આવ્યા. પોલીસ સ્ટેશનમાં લઈ જઈને અમને બધું અમને કાર્યવાહી કરીને અમને બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા. ત્યાર ત્યારબાદ અમારી જોડે એમના ગવર્મેન્ટના પોલીસવાળા માણસોએ ચારે બાજુ સિક્યુરિટી અમારી ગોઠવી દીધી અને એ માણસો અમારી જોડે મારપીટ કરતા હતા. એ મારપીટ એટલે ઝાપટ મારી દેવી, લાત મારી દેવી, હેરાન કરવા, ગમે ત્યારે ઉઠાડી દેવા, દિવસમાં ચાર ચાર પાંચ પાંચ ગણવા માટે આવે. જે માણસો અમે ત્યારે ટોટલ ત્રણસો ને ત્રણસો ને પાસઠ માણસ જેવા અમે ટોટલ હતા. એમાં જે ઘરડા માણસો હતા, જેમને સુગરની પ્રોબ્લેમ હતી, એમને વારે ઘડીએ વોશરૂમ જવું પડતું હતું તો પણ એ જવા નતા દેતા, એને હેરાન કરતા હતા અને દિવાલની દિવાલ સાઈડ મોઢું કરીને ઊભા રાખી દેવામાં આવતા હતા. એમને ચક્કર આવે તો પણ કંઈ પડી નથી, એમને હેરાન કરતા હતા. એ કહેતા હતા કે તમે મરી જાઓ તો પણ અમને ફરક કંઈ નહોતો પડતો. પછી એના પછી અમને ત્યારે સૂચિત કરાવો, તમારો પાસપોર્ટ જમા કરાવો તો અમને તમને ઇન્ડિયા મોકલી દઈશું. તો અમે અમારો પાસપોર્ટ ત્યાં આપી દીધો હતો કેફાન પોલીસ સ્ટેશનમાં, પણ અમારો ઓરિજિનલ પાસપોર્ટ અમને મળ્યો નથી. એના પછી અમને એમની ગવર્મેન્ટે, કુવૈત ગવર્મેન્ટે અમારા એમ્બેસીને કોન્ટેક્ટ કર્યો. એમ્બેસી કોન્ટેક્ટ અમારામાં આઉટપાસ માટે આવી હતી, જે આ વ્હાઇટ પાસપોર્ટ છે, ઇમરજન્સી પાસપોર્ટ, એના માટે આવી. ત્યારે એમના સામે પણ અમારા જોડે મારપીટ કરવામાં આવતી હતી, તો પણ અમારી ગવર્મેન્ટના જે માણસો છે ઇન્ડિયન એમ્બેસીના, એમણે કાંઈ પણ દેખરેખ નથી રાખી, એમણે કાંઈ પણ સાંભળ્યું નહોતું. એ જસ્ટ જોતા હતા અને કાંઈ પણ ઓબ્જેક્શન ઉઠાવતા, જેમને કંઈ પડી જ ના હોય કે જે માણસ એમના સપોર્ટમાં હોય એવું લાગતું તમને, કોઈ એમને કોઈ પડી જ નથી. અમારી કંઈ કંઈ જોવા જાય તો અમને કંઈ ઇન્ડિયાના માણસોને છે, અમારા છે કે એવું કંઈ ફરક નહોતો પડતો. અમારા જે એમ્બેસેડર છે કે જે હોય એમણે કોઈ એવી પડી નથી અમારી. એના પછી એમને જલી જલીબા મોકલવામાં આવ્યા. જલીબા મોકલ્યા એટલે એમને જમવાનું કંઈ નહોતું મળતું. જમવાનું એક ટાઈમ મળ્યું અને એક ખાબૂસ આપ્યો અને ત્યાં થાળી નથી હતી, કાંઈ નથી. તમે શું કરતા, પ્લાસ્ટિકમાં થા દાળ આપે, ગમે તે આપે, એ લઈને અમે જમતા હતા. એમાં કોઈ પાણીની સુવિધા કે નાહવાનું કોઈ જો હતું નહીં, એમાં પાણી ગરમ આવતું હતું. એના પછી અમને અઢાર દિવસ જેલમાં રાખ્યા પછી આ વ્હાઇટ પાસપોર્ટ અમને બનાવીને અમને ઇન્ડિયામાં મોકલ્યા. અમદા અમને કુવૈત, મને કુવૈતથી મસ્કત મોકલ્યો, મસ્કતથી દિલ્હી, અને દિલ્હી મને ઉતાર્યો અને દિલ્હીથી મને મારે ખુદની ફ્લાઇટની ટિકિટ લઈને હું જે કાંઈ પણ રીતે બીજાના ફોન લઈને કોન્ટેક્ટ કરીને મારા રિલેટિવ જોડે પૈસા મંગાવીને ટિકિટ લીધી અને અમદાવાદમાં હું ઉતર્યો અહીંયા. અને આ દિલ્હીમાં પણ આ વ્હાઇટ પાસપોર્ટના લીધે અમને બે કલાક રોકી રાખવામાં આવ્યા હતા દિલ્હી એરપોર્ટમાં. બહુ હેરાન કર્યો છે અને એવું લાગે છે કે મોતના કૂવામાંથી અત્યારે હાલ પાછા આવ્યો એવું લાગે છે.
સરકારને શું વિનંતી?
સરકારને વિનંતી છે કે અમારા હજી માણસો ત્યાં રાજસ્થાન, ગુજરાતના, આંધ્રાના, એ બધા કેરલાના બધા માણસો હજી ફસેલા છે ત્યાં. અમારી ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે કે તમે એક્શન લો અને અમારા માણસને છોડાવો અને એમને જે પ્રોસેસ છે એમને પૂછો અને જે ફિંગર કરવામાં આવે છે ફિંગર ના કરવા દે. અને આ જે અમારી ગવર્મેન્ટે પાસપોર્ટ અમને બનાવી આપવા આવ્યો છે એમાં એક બીજું છે વસ્તુ, અગર અમે ગમે ત્યારે નવો પાસપોર્ટ બનાવીએ તો પણ અમે આ જૂના પાસપોર્ટના, વ્હાઇટ પાસપોર્ટના તેરસો નેવું રૂપિયા મને આપવા પડશે. જે ઓરિજિનલ પ્રાઇસ છે અમારા પાસપોર્ટની શાયદ પંદરસો રૂપિયા, બે હજાર રૂપિયા, મને અત્યારે હાલ પાક્કું નથી ખબર. એમાં પણ આ પાસપોર્ટ નવો બનાવવા જઈશું, જ્યાં લઈને જઈશું ત્યારે અમારો પાસપોર્ટ પણ એડ કરે, જેમાં અમારો ઓરિજિનલ પાસપોર્ટ હતો. અમારે ગવર્મેન્ટે અમને ત્યાં એમ્બેસીમાં જમા કરાયો હતો તો પણ અમને અમારો પાસપોર્ટ આપવામાં નથી આવ્યો અને એનો પણ ખર્ચો અમારા ઉપર ઉપાડવામાં આવ્યો છે, જેમાં અમારી કંઈ ભૂલ જ નથી. અમારી સરકાર અમારી કોઈ સાંભળતું નથી. અમારી વિનંતી છે કે અમારી સરકાર અમારું સાંભળે અને જે ગલત છે એમના સામે એક્શન લે. એટલે અમારી વિનંતી છે અમારા માણસો જે છે એમને બધાને છોડાવવામાં આવે અને સુખ શાંતિ ઘરે મોકલવામાં આવે.
શું નામ આપનું?
મારું નામ હિમાંશુ મોટ પટેલ છે, હું દઢવાવનો છું.